અમરેલી : સાવરકુંડલા- રાજુલા- પીપાવાવ હાઇવે પર રાત્રિના સમયે એક બલેનો કારને પલટી મારી જતા અકસ્માત સર્જાયો હતો. હાઇવે ક્રોસ કરી રહેલ બાઇકને બચાવવા જતા આ અકસ્માત સર્જાયો હતો. કારમાં સવાર ચાર યુવાનો કારના કાચ તોડી બહાર નીકળ્યા હતા. આ ચારેય યુવાનોને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. મળતા અહેવાલો મુજબ સાવરકુંડલા પીપાવાવ હાઇવે પર આંબરડી ગામના પાટિયા નજીક મોડી રાત્રે સાવરકુંડલા તરફથી આવી રહેલ બલેનો કાર એક બાઇક ચાલકને બચાવવા જતા ખાલિયામાં ઉતારી દીધી હતી અને બાઇક ચાલક બચીને નીકળી ગયો હતો, પરંતુ કારમાં સવાર ચાર યુવાનો કારના કાચ તોડીને બહાર નીકળ્યા હતા. કાર અકસ્માતની જાણ થતાં સાવરકુંડલા તાલુકા પંચાયતના સદસ્ય દીપકભાઈ સભાયા સહિત સ્થાનિક લોકોએ કારને ખાલિયામાંથી બહાર કાઢી હતી. સદનસીબે ચાર યુવાનોનો સામાન્ય ઈજા પહોંચી હતી. તમામ કારમાં સવાર યુવાનોનો જાબાળ નજીક આવેલા ઢાબામાં ભોજન કરી રાજુલા તરફ પરત જઈ રહ્યા હતા ત્યારે આ ઘટના ઘટી હતી.